નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના માળીયા હાટીના તાલુકાના રામવાવ પાટીયા પાસે શ્રી વીર હઠીલા હનુમાનજી મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે મહાયજ્ઞનો પ્રારંભ ચોવીસ બે થી છવ્વીસ બે સુધી કુલ ત્રણ દિવસ સુધી યોજાશે મહાયજ્ઞ. આજે વહેલી સવારે જૂથળ રામ મંદિર ખાતેથી રામવાવ સુધીની મૂર્તિની નગરયાત્રા યોજાઈ. વાજતે ગાજતે મૂર્તિની નગરયાત્રામાં કળશધારી દીકરીઓ સહિત ગ્રામજનો જોડાયા. હાલ આજથી દરેક નાના મોટા લોકોએ મોટી સંખ્યામાં પ્રસાદી લેવા જોડાયા. તારીખ પચીસ ચારના રોજ મહાપ્રધાન હોમ તેમજ વિશ્વ શાંતિ યજ્ઞ યોજાશે. છવ્વીસ તારીખના રોજ સવારે સાડા અગિયાર વાગે મહાયજ્ઞનું બીડું હોમાશે. ત્યારબાદ સાડા બાર વાગે મૂર્તિને તીરલગ્ન મંદિરમાં મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવશે. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. આ ભગીરથ કાર્યમાં માળીયા હાટીના તાલુકા તેમજ આજુબાજુના તાલુકાની ધર્મપ્રેમી જનતાને પધારવા રાજનભાઈ કક્કડ, બાલુભાઈ કાગડા, સેજાભાઈ રબારીની યાદી જણાવેલ છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
હું કૌશિકભાઈ રાવલ, શ્રી વીર હઠીલા હનુમાન મંદિર, વેરાવળ હાઈવે, રામવાવથી બોલું છું. અત્રે શ્રી વીર હઠીલા હનુમાન મંદિર અને શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર બંને મંદિર જે જૂના હતા એનું નવું નિર્માણ કરવામાં આવ્યું છે. એ નિમિત્તે જે મૂર્તિઓ છે એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો અત્રે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો શ્રી જૂથળ પાટિયા રામ રામવાવ મુકામે કાર્યક્રમ છે, જેમાં માળિયા, જૂથળ, ગળોદર, લાઠોદરા આ બધાના બધાની ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવું છું અત્રેથી. તો આપ સૌને આ કાર્યક્રમનો લાભ લેવા વિનંતી. જય સિયારામ, જય શ્રી વીર હઠીલા હનુમાન દાદા.